હાય ફ્રેન્ડ્સ, હું છું ભાવેશના. આજે આપણે 10 મીટરના ઘેરવાળો ચણિયો બનાવવાનો છે. નીચે આપણે કેનવાસ પટ્ટો લગાવવાનો છે અને આ રીતે આપણે ઉપર ઝીણી ચપટીઓ મારી છે અને આપણે લેસ લગાવી છે. આપણા નીચે કેનવાસ પટ્ટો લગાવવાનો છે, તેનું અસ્તર કઈ રીતે કટિંગ થાય અને કઈ રીતે લગાવવાનું તે પણ બતાવું છું. આપણે આ નીચે લેસ લગાવવાની છે. આપણે આ જે કોડીવાળી લેસ આવે છે એને આપણે કઈ રીતે લગાવાય તે પણ બતાવું. હવે એની લંબાઈ જોઈ લઈએ. આપણે 38 લંબાઈ છે અને કમર 30 છે. આપણે પહેલાં ચણીયો કટિંગ કરવાનો છે, ત્યાર પછી તમને અસ્તર કટિંગ કરતાં શીખવાડું એકદમ પરફેક્ટ માપે. આપણે આ રીતે પહેલાં કાપડ જે લેવાનું છે આપણે 10 મીટર આપણે આ રીતનું ગોઠવી દીધું છે. એકદમ ગળી વારીને તમારે ગોઠવી દેવાનું છે આ રીતે. હવે આપણે 38 લંબાઈ છે, એમાં એ અડધો ઇંચ આપણે માઇનસ કર્યો છે, કેમ કે કોટન કાપડ છે ને નીચે આપણે કેનવાસ મૂકવાનું છે એટલે કાપડ થોડું લચકી જાય એટલા માટે આપણે આની માઇનસ કર્યું છે. દરેકમાં અલગ અલગ થિયરી હોય. આની આપણે અડધો ઇંચ માઇનસ એટલા માટે કર્યું કે નીચે લચકી જશે અને કોટન કાપડ છે એટલે એકદમ લૂઝ મટીરિયલ છે. આ રીતે આપણે 37.5 આપણે માર્કિંગ કરીને અહીં આગળ આપણે આ રીતે કટિંગ કરી દેવાનું છે. ખાલી આપણે પહેલાં લંબાઈ જ કટિંગ કરવાની છે, વધારાનું આપણે કાઢી નાખીએ. આ આપણે જોઈ લો, આ રીતનું તમારે અહીં આગળ મેં વારેલું હતું, તમારે આ રીતે વારી દેવાનું છે. અહીં આગળ આ રીતે આપણે પરફેક્ટ વારી દીધું, વારીને મૂકી દીધું. હવે આપણા કટિંગ થઈ ગયું. હવે એને આપણે ત્રણ ચેકા મારવાના છે તે બી તમને બતાવી દઉં. એને ત્રણ ચેકા આપણે ચપટીમાં પછી સેટ કરવાના છે. આપણા બે છેડા પકડી લેવાના પહેલાં, ત્યાર પછી આપણે અહીંથી ડબલ જ પકડી રાખવાનું છે. અહીં આગળ આપણે જે સેન્ટર આવે અહીં આગળ આ રીતે અહીં આગળ તમારે આ જો સેન્ટર આવી ગયું. અહીં આગળ આપણે ચેકો મારી દેવાનો. એટલે આ એક આપણે પહેલો ચેકો થઈ ગયો. હવે આપણે એ ચેકો પકડીને ને આપણે આગળનો જે બે છેડા હતા એને પકડી લેવાના છે. અહીં આગળ આપણે એ લઈ લીધા ને એને હવે આપણે બે ભેગા કરી દેવાના છે. ત્યાર પછી હવે આપણે ડબલમાં જવા દેવાનું છે ચાર બેવડા સાથે. આ રીતે અહીં આગળ તમારે કમ્પ્લીટ પકડી લેવાનું ને એને જે બે છેડા મળે જે છેલ્લે તમારે આ રીતે તેને અહીં આગળ આપણે ચેકો મારી દેવાનું, ડબલમાં મારવાનું છે. આપણે કમ્પ્લીટ ચેકો થઈ ગયા, ત્રણ ચેક આપણે મારી દીધા. હવે આપણે અસ્તર કટિંગ કરીએ. અસ્તરની કમર આપણે 30 છે, એની મેં આપણે 8 ઇંચ ઉમેરવાનું છે એટલે 38 થાય. અને 38ના આપણે અહીં આગળ કેટલા થાય છે એ જોઈ લે. અને અહીં આગળ 8 થાય છે.
એટલે 8ને આપણે ભાગી નાખવાનું એટલે 4.75 થાય. એને આપણે હું તમને આને પરફેક્ટ રીતે અસ્તર કટિંગ આપણે શીખીએ. એની મેં આપણે 37.5 રાખેલું, એટલે આની મેં આપણે 36.5 રાખવાનું, 1 ઇંચ આપણે ઓછું રાખવાનું છે, કેમ કે અંદર કે અસ્તર થોડું ઊંચું હોય એટલા માટે પહેલાં આપણે આ રીતે કમ્પ્લીટ માર્કિંગ કરી દેવાનું. ત્યારબાદ આપણે અહીં આગળ 4.75નું માર્કિંગ કરી દઈએ અને સામેની સાઈડ આપણે 5 ઇંચ કરવાનું છે, કેમ કે સામેની સાઈડ આપણે છૂટી કિનારી છે તે જોઈન્ટ મારવાની છે, તે તમને આગળ બતાવું છું. આ રીતે પછી વચ્ચેથી આ રીતે બેને જોડી દેવાની છે, એટલે આ રીતે તમારે આગળ છૂટી કિનારી છે એટલે ત્યાં 5 રાખવાનું છે. અહીંથી આપણે સીધું કટિંગ કરી દઈએ અને ત્યાર પછી અહીંથી સામેની સાઈડ કમ્પ્લીટ મેળવી દેવાનું છે. આ રીતે કટિંગ કરી દેવાનું, એટલે આપણે અહીં આગળ અસ્તરનો ઘેર ફૂલ નીકળશે. અહીં આગળ આપણે અસ્તરની કડીઓ કટિંગ કરી એ તમને આગળ સીવતા બતાવું છું. આ રીતે આપણે પહેલાં કટિંગ કરી દેવાનું, એટલે આપણા અસ્તર કમ્પ્લીટ તૈયાર થઈ ગયું. હવે આપણે કેનવાસનો અહીં આગળ નીચે કવર કરવા માટે આ રીતે અસ્તર લઈ લેવાનું છે. અહીં આગળ આપણે 8 ઇંચ રોલ છે, જોઈ લો 8 ઇંચ આવે છે, એટલે આપણે અહીં આગળ 10 ઇંચ મૂકવાનું છે. પહેલાં આપણે સેન્ટર કરી જોવાનું, એટલે 20 ઇંચનું છે, એટલે આપણે એને અહીં આગળ 9 રાખ્યું છે. સોરી, મેં અહીં આગળ 9 રાખ્યું છે, કેમ કે વારવામાં 2 ઇંચ વધારે પડે એટલે મેં અડધો અડધો ઇંચ જ રાખ્યું છે. આ રીતે માર્કિંગ કરી દેવાનું તમારે અડધો અડધો ઇંચ રાખીને, એટલે મેં 9નું રાખ્યું છે, 9 ઇંચ તમારે માર્કિંગ કરી દેવાનું છે. ઉપરની સાઈડ પણ એ રીતે તમારે માર્કિંગ કરવાનું છે. અહીંથી સેન્ટર રાખીને પછી માર્કિંગ કરી દેવાનું. આ અહીંયા આગળ બી 9 ઇંચ માર્કિંગ કરી દેવાનું અને અહીંયા બી આપણે 9 ઇંચ માર્કિંગ કરી દેવાનું. અને ત્યાર પછી આપણે છેડા બધા જોઈન્ટ કરી દઈએ, એટલે આપણને કટિંગ કરતી ઘડીએ માર્કિંગ કરી દેવાનું, એટલે કટિંગ કરતી ઘડીએ આપણને ઇઝી પડે. એમને એમ કાપી નહીં નાખવાનું, માર્કિંગ કરીને જ કટિંગ કરવાનું, એટલે આડાઅવળી કહીએ જાય નહીં. આપણે અહીં આગળ પહેલો કટિંગ કરી દઈએ. અસ્તર આપણે આ રીતે કમ્પ્લીટ ગોઠવી દેવાનું. જે ગળી આવે છે એ ગળી પ્રમાણે જ તમારે ગોઠવી દેવાનું છે. અને પાવડર મટીરિયલ છે કેનવાસમાં, એટલે એની મય વજન પકડાય નહીં. કોટનનું તમે નાખશો તો એનું મય, કેમ કે કેનવાસનું ને અસ્તરનું બેનું વજન પકડાશે, એટલે પાવડર લૂઝ મટીરિયલ જ રાખવાનું છે. આ રીતે તમારે અહીં આગળ જોઈન્ટમાં રાખ્યું છે, એટલે તમારે અહીં આગળ મેં 10 મીટરનું અસ્તર બી કટિંગ કરી દીધું. હવે પહેલાં આપણે અહીં આગળ જે નીચેનો પટ્ટો આવે છે આપણે એને કવર કરવાનો છે. આપણે પહેલાં અહીં આગળ આ રીતે એક સાઈડ કિનારી વારીને મૂકી દેવાની, ધાર ઉપર આપણે આ રીતે વારીને સિલાઈ મારી દેવાની છે. આમાં બહુ ટાઈમ નહીં લઉં, આમાં તમને આઈડિયા આવી જશે. એટલે તમારે આખામાં ઊભામાં આ રીતે મશીન મારી દેવાનું છે, તમને ખ્યાલ આવી જશે, નહીંતર વીડિયો લાંબો થશે. એ રીતે આપણે સામેની સાઈડ પણ કરી દેવાનું છે. આપણે આ બે સાઈડ તમને કમ્પ્લીટ બતાવી દીધું. આ રીતે તમારે બે સાઈડ જોઈ લો, આપણા બે સાઈડ કમ્પ્લીટ કવર કરી દીધું. આખું આપણે એક સાઈડ કવર કરી દેવાનું છે એના અસ્તર પ્રમાણે. આ આગળ આ રીતે તમારે બધો પટ્ટો બનીને તૈયાર થશે. આપણે તમને નવે નવ દસે 10 મીટરનો તમને પટ્ટો આ રીતે કવર કરીને બતાવ્યો. હવે આપણે અહીં આગળ અસ્તર જે કટિંગ કરેલું એની જે કિનારીવાળો ભાગ હતો, પાકી કિનારીવાળો, એને પહેલાં જોઈન્ટ મારી દેવાનો છે. તે સીધો જ આવશે, એમાં ક્રોસ નહીં આવે. અહીં આગળ પહેલાં સીધામાં મશીન મારી દેવાનું છે. એક જ મશીન, તમે સિંગલ મશીન મારશો તો પણ ચાલશે. હવે એને આપણે ખોલી નાખીએ. આ રીતે તમારે ખોલી નાખવાને. અહીં આગળ હવે આપણે ડબલવાળો ભાગ હતો, જે જોઈન્ટવાળો ભાગ, એની મય અહીં આગળ મૂકી દેવાનું અને ક્રોસમાં ક્રોસ જ સેટ થશે. અહીં આગળ ક્રોસમાં ક્રોસ સેટ થઈ જશે, એટલે એનો નીચેનો અસ્તરનો ઘેર સરસ નીકળશે. આ રીતે તમારે એનીમાં બી જોઈન્ટ મારી દેવાનું છે. એ રીતે તમારે બેવ બનાવી દેવાના સામા સામીનું. આનીમય તમને એક જ બનીને બતાવીશ. આ રીતે તમારે નીચે ઘેર બની ગયો. હવે ત્યાર પછી જોઈ લો, આ રીતે તમારે કમ્પ્લીટ તૈયાર થઈ ગયું. હવે આપણે અહીં આગળ નીચે કિનારી વારી દેવાની છે. ડબલ કરીને જ વારવાની છે, કાચી કિનારી વારવાની નથી. અહીં આગળ ડબલ કરીને વાર દેવાની, એટલે તમારે કમ્પ્લીટ પરફેક્ટ આની બેસી જશે. આ રીતનું તમારે અસ્તર કટિંગ કરવાનું. બીજી રીતે બી આપણે દરેક ચણિયામાં અલગ અલગ રીતે તમને બતાવ્યું છે. તમને જે ઇઝી પડે એ પ્રમાણે તમે રાખી શકો છો. આ પણ તમારે ઘેર કાઢવો હોય અસ્તરની મય તો તમારે આ રીતે બનાવાય. અને બીજી સાઈડનું બી એ રીતે તમારે કમ્પ્લીટ કરી દેવાનું. અને ત્યાર પછી આપણે અહીં આગળ બેવને જોઈન્ટ કરી દેવાનું છે. એને પણ નીચે કમ્પ્લીટ કિનારી બિનારી વારીને કમ્પ્લીટ કરી દેવાનું અને ચાપનું જ મશીન મારવાનું છે, બહુ મોટું મારવાનું નથી. ને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ગુજરાતીમાં આપણે સીવણ ક્લાસના આવા વીડિયો લાવતા રહીએ છીએ અને આપણી ચેનલ ઉપર દરેક જાતના વીડિયો તમને સીવણ ક્લાસના મળી રહેશે. આપણે બે અસ્તર કમ્પ્લીટ જોઈન્ટ મારી દીધું. આ રીતે તમારે કમ્પ્લીટ જોઈન્ટ મારી દેવાનું છે. અહીં આગળ બી ચેકા મારી દેવાના, એટલે તમારે આ પહેલો ચેકો પછી આપણે ડબલ કરી દેવાનું ને અહીં આગળ આપણે બે ચેકા ને ત્રણ ચેકા તમારે કમ્પ્લીટ તૈયાર થઈ ગયા. ને જે પેલાની મય આપણે ત્રણ ચેકા મારેલા એ આપણે એની જોડે મેળવવાના છે. આપણે અહીં આગળ અસ્તર મૂકી દેવાનું નીચે અને ત્યાર પછી આપણે આ રીતે ચપટીની નીચે ચપટી દોડવાની છે. જોઈ લો, એકદમ ઝીણી ઝીણી તમારે ઝીણી મારવાની ચપટી, પણ અંદરની સાઈડ તમારે નીચે કાપડ દબાવવાનું છે. આ રીતે કાપડની નીચે કાપડ દબાવવાનું છે. આ રીતે તમારે ગોળી ઊંચી કરી દેવાની અને સહેજ સહેજ મશીન ધીરે ધીરે આગળ જવા દેવાનું છે. આ રીતે તમારે એકદમ ઝીણી ઝીણી ચપટી મારવાની છે અને કાપડની નીચે કાપડ દોડવાનું છે. આ રીતે એક પા સરખું કરતું રહેવાનું અને આ રીતે તમારે ધીરે ધીરે સિલાઈ મારતું રહેવાનું છે. તમારે જેટલો પણ ઘેર હોય તે તમારે આમાં ચપટીઓ મારીને લઈ લેવાનું છે. તમારે જે આપણે ચેકા મારેલા એ તમારે ચેકા ત્રણે ત્રણ મેળવી દેવાના. આ રીતે તમારે પરફેક્ટ ચપટીઓ પાડવાની છે. આગળ ઝીણી ઝીણી ચપટીઓ આ રીતે મારી દેવાની અને કાપડ નીચેની સાઈડ અંદરની સાઈડ દબાવતું રહેવાનું, એટલે તમારે આ રીતનું આપણા જે પ્રમાણે જોઈતું હોય કમર એ પ્રમાણે થઈ જશે. ત્યાર પછી આપણે નીચેની સાઈડ ધાર વારી લેવાની છે. અહીં આગળ પછી આપણે કેનવાસ આપણે જે નીચે 10 ઇંચનો 8 ઇંચનો પટ્ટો મૂકવાનો છે ત્યાર પછી મૂકવાનો. આપણા કિનારી વરાઈ ગઈ, ત્યાર પછી અહીં આગળ ધાર ઉપર આ રીતે મૂકીને મશીન મારી દેવાનું છે કેનવાસનો. હજુ આપણે ચણીયો જોઈન્ટ કરવાનો નથી, ચણીયો આપણે છેલ્લે જોઈન્ટ કરવાનો. પહેલાં આપણે અહીં આગળ કેનવાસ લગાવી દેવાનું. આ રીતે તમારે આખામાં કમ્પ્લીટ ધાર ઉપર મૂકીને સિલાઈ ધારીની મારી દેવાની. આ આપણે કમ્પ્લીટ લાગી ગયું. અહીં આગળ થોડું કેનવાસ વધ્યું એટલે આપણે કટિંગ કરી દઈએ. ત્યાર પછી આપણે અહીં આગળ ઉપરની સાઈડ આ રીતે મશીન મારી દેવાનું છે, એટલે બે સાઈડનું કેનવાસ તમારે કમ્પ્લીટ ફિટ થઈ જાય.
આ રીતે અહીં આગળ મારતું રહેવાનું છે. અને વીડિયો પસંદ આવ્યા હોય તો લાઈક કરી દોજો, તમારા મિત્ર કાં તો સગા સંબંધી હોય તેની જોડે શેર કરી દોજો. એ રીતે તમને ના ફાવતું હોય તો આ આપણે બીજી રીત છે. અહીં આગળ કેનવાસ તમારે આ રીતે ઉલટું કરીને પણ મારી શકાય છે. તમને બે રીતે આનીમય મેં તમને બતાવી છે. આનીમય તમારે અસ્તર અંદરની કાપડ મશીનની અંદરની સાઈડ જાય ને પેલું તમારે બહાર આવે. આપણા બે સાઈડનું આપણે કમ્પ્લીટ આ પટ્ટો લાગી ગયો. હવે આપણે પટ્ટા ઉપર અહીં આગળ લેસ મૂકવાની છે, જે કોળીઓવાળી લેસ હતી ને તેની ઉપર આપણે કવર કરવાની છે. જે સફેદ પટ્ટી છે એટલે આપણે એની ઉપર ગોલ્ડન પટ્ટીનું ગોલ્ડન લેસનું કવર કરીએ છીએ. આ રીતે તમારે એક સાઈડનો પગ ચડાવી દેવાનો, જે સિંગલ સાઈડનો આવે છે એ મૂકી દેવાનો અને ત્યાર પછી આપણે આ રીતે ધાર ઉપર મશીન મારવાનું છે. આખામાં આ રીતે તમારે લગાવી દેવાનું છે. વીડિયો બહુ લાંબો થાય એટલે મેં તમને થોડુંક બતાવું છું, એટલે તમને આઈડિયા આવી જાય કે કઈ રીતે લગાવાય. આપણે જે 8 ઇંચનો પટ્ટો આવે છે તેની ઉપર જે આવે ત્યાંથી આપણે લગાવવાનો ચાલુ કરી દેવાનું, એટલે આ તમારે કમ્પ્લીટ આ રીતે બેસી જશે. જોઈ લો, આ રીતે તમારે બેસાડી દેવાનું છે. અહીં તમારે કોળીઓનું ખાસ ધ્યાન રાખવાનું છે, કેમ કે સોય ભાગી ના જાય તે તમારે કોળીઓ પહેલાં સરખી કરવાની, પછી જ આગળ મશીન મારવાનું છે. આ રીતે તમારે આખાની મય મારી દેવાનું. આ આપણે કમ્પ્લીટ બહાર કાઢી લઈએ. ત્યાર પછી તમારે ઉપરની સાઈડ અહીં આગળ ઉપરની સાઈડ એક મશીન મારી દેવાનું, એટલે પરફેક્ટ તમારે લેસ બેસી જાય. હવે ત્યાર પછી આપણે કમર માપી જોવાની છે. કમરના માપનો નેફો કટિંગ કરીને અસ્તર લગાવીને પછી તમારે લગાવી દેવાનો છે. આ રીતે તમારે નેફો લગાવી દેવાનો અને ત્યાર પછી તમારે સાઈડ ઉપર ફિટિંગ કરી દેવાનું, એટલે તમારે કમ્પ્લીટ રેડી થઈ જાય. અને નેફો આપણે આ રીતે ઉપરથી લગાવવાનો છે, એટલે પરફેક્ટ તમારે બેસી જાય અને ત્યાર પછી અંદર વારી દેવાનો, એટલે નેફો તૈયાર થઈ જાય. વીડિયો બહુ લાંબો થઈ જાય એટલા માટે તમને અહીં ટૂંકમાં સમજાવી દીધું. આ રીતે તમારે આગળ નેફો લગાવી દેવાનો છે, એટલે તમારે પરફેક્ટ લાગી જશે. અને ત્યાર પછી આપણે સાઈડ ઉપર પછી ફિટિંગ કરી દેવાનું, એટલે તમારે ચણીયો બનીને રેડી થઈ જશે. તમને બતાવું, ચણીયો આ રીતે તમારે રેડી થઈ જશે, પરફેક્ટ રીતે બની ગયો. એક નવા વીડિયો સાથે મળીશું. Thank you for watching.